તો મિત્રો, આપણે આવી ગયા છે mul dwarka, જે બીજું છે, જે પોરબંદરની આગળ આવેલું છે. ચાલો અંદર જઈ કંઈ જાણવાનો પ્રયાસ કરશું. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. હું છું ગોયલ રમેશજી અને મારી ચેનલ mahekba vlogsમાં તમારું સ્વાગત છે. આ મંદિર પોરબંદરથી દ્વારકા જતા રસ્તામાં visavada ગામ આવે છે, તો mul dwarka tirth dham તરીકે પણ ઓળખાય છે. આ મંદિર પોરબંદરથી 30 કિલોમીટર અને દ્વારકા પહેલાં આશરે 75 કિલોમીટર પહેલાં આવે છે. Visavada ગામ હાઈવે ઉપર જ આવેલું છે અને ગામમાં પ્રવેશ કરીએ તો આપણને મૂળ દ્વારકાનો ગેટ જોવા મળે છે. આ એક પૌરાણિક મંદિર છે, જેનું નામ પહેલાં વિષ્ણુપદ હતું. સમય જતાં visavada તરીકે પ્રતિષ્ઠા પામ્યું છે. વિષ્ણુ ભગવાનના એકથી વધારે મંદિર હોવાથી mul dwarka તરીકેનો આ સ્થળનો મહિમા છે. મંદિરના મેન દરવાજેથી અંદર પ્રવેશ કરીએ તો ડાબી સાઈડમાં આપણને મંદિર દેખાશે, જે રણછોડરાયના મંદિર તરીકે ઓળખાય છે. સ્થાનિક માન્યતા પ્રમાણે vizant bhagat નામના વિષ્ણુ ભક્ત રહેતા હતા. તેમણે પ્રતિજ્ઞા હતી કે કાળિયા ઠાકરના દર્શન કરું પછી જ મારે મારા દિવસની શરૂઆત કરવી, એટલે કે દ્વારકાધીશ મંદિર, દ્વારકાની ધજાના દર્શન કરવા અને પછી જ એને દાંતણ કરવો, એવો નિયમ હતો. તો નિત્યક્રમ તે ગોરિંડા સુધી ઘોડી લઈને જાય, ત્યાંથી ધજા દેખાય એટલે ત્યાંથી પાછા વળી જતા. આ રોજનો એનો નિત્યક્રમ હતો. vizant ભગતને હવે એક દિવસ બને છે એવું કે સવારે vizant bhagat ધજાના દર્શનની નીકળે છે, તો રસ્તામાં વિહામો કરવા માટે તૈયારી કરે ત્યાં એક તેમને કોઈ વિહામો કરતા બેઠેલું દેખાય છે. તેમને પૂછે છે, કયું ગામ? તો કે મારું ગામ તો પોરબંદર, અને તમારે? તો કે મારે visavada અને હું vizant bhagat છું. તો સામેવાળી વ્યક્તિ કે તમારા વિશે નામ બહુ સાંભળ્યું છે, તમે તો એ જ કૃષ્ણ ભગત, કૃષ્ણના ભક્ત છો ને, જે ધજાના દર્શન કર્યા સિવાય તમારા દિવસની શરૂઆત કરતા નથી. તો કે હા, બધા એવું કહે છે.
હવે આગળ જતાં બને છે એવું કે વિજાન ભગતને શંકા ગઈ કે આની પાસે કંઈક જોખમી વસ્તુ છે. તે તેને પૂછ્યું કે તમારી પાસે કોઈ જોખમી વસ્તુ તો નથી ને? સામે વાણિયો કે નહીં, મારી પાસે કોઈ જોખમી વસ્તુ નથી. કારણ કે વાણિયાને પણ બીક હતી કે હું કહે કે મારી પાસે જોખમી વસ્તુ છે તો આ મને લૂંટી જાય તો, એટલે એ ખોટું બોલી ગયો. તો કે કાંઈ વાંધો નહીં, હજુ હું કહું છું કે હોય કંઈ તો મને પાછું આપી દેજો, કારણ કે હવે પછી આપણે જઈએ તે લૂંટારોનું ગામ છે, એટલે કાંઈ પણ હોય તો મને આપી દેજો. વાણિયો કે ના, કાંઈ છે જ નહીં. એમ કરતાં આગળ જતાં તે ગામ આવ્યું અને 12 લોકો નીકળ્યા.
અને પછી વાણિયા મળ્યો ધ્રુજવા ભાઈ. વિજાન ભગત કહે કે પણ તારી પાસે કાંઈ છે નહીં તો તું હું લેવા બીવે છે? જેની પાસે હોય એને બીક લાગે. ત્યારે વાણિયાએ કીધું કે મારી પાસે અત્યારે 5000 રૂપિયા છે, 5000 રૂપિયાના કરેણા છે, તે મારા દીકરાની વહુને ચડાવવા જાઉં છું. અને 5000 રૂપિયા એટલે તે સમયના તો 5 કરોડ રૂપિયા ગણાય ને. તો કે કાંઈ વાંધો નહીં, હવે તું એ પોટલી મને સોંપી દે અને તું સાઈડમાં થઈ જા, તને તારા પાછા કરેણા મળી જશે.
એટલે વિજાન ભગત બંદૂક રાખતા અને કટાર રાખતા, તો પેલી ગોળી એકને ધરબી દીધી, ત્યાં જ ધીમટાળી દીધું. એટલે બીજા 11એ વિચાર કર્યો કે હવે ગોળી ભરશે, બંદૂક ભરશે તે વાર લાગશે અને આપણે છે 11 જણા, આપણે ત્યાં તો લૂંટીને નીકળી જઈશું. પણ વિજાત ભગતે શું કહ્યું કે એક હાથમાં કટર લીધી, એક હાથમાં બંદૂક, એમ કરીને એક એક કરતા 3ને મારી નાખ્યા. હવે લૂંટારું વધ્યા 8. પછી તો લૂંટારો પણ ભાગવા મળ્યા. પછી વાણિયાને કે લે આ તારું પોટલી, અને હવે પછી ક્યારેય ખોટું બોલતો નહીં. ત્યારે વાણિયાએ કીધું લ્યો ભગત, આ તમે 1.25 રૂપિયો રાખો, આ તમારું. બીજાને ભગત કે મારે 1 રૂપિયો ન જોઈએ.
એમ કરીને વાણિયાને મોકલી દીધો. પણ વાણિયો કહેતો કે જ્યારે તમારે જરૂર પડે ત્યારે આવજો પોરબંદર, કંઈ વાંધો નહીં, કે મારે શું જરૂર પડે. એવી જ રીતે એક દિવસ કૃષ્ણ ભગવાન પણ તેમને મળ્યા. બ્રાહ્મણનું રૂપ લીધું. કૃષ્ણ ભગવાન બ્રાહ્મણનું રૂપ લઈ અને રસ્તામાં મળ્યા તો અને કીધું, ભગત કઈ બાજુ? તો કે હું દ્વારકાધીશના દર્શન કરવા જાઉં છું, જે ધજાના દર્શન કરી અને પાછો આવતો રહું છું. તો કે મેં એવું સાંભળ્યું છે કે આજના લૂંટારૂ ઘણા બધા ઊભા છે અને જે જાય છે તેને લૂંટી જ લે છે, એટલે આજે જવાનું રહેવા દ્યો. vizant bhagat કે ન્યા મારી પાસે શું છે તે મારી પાસે લૂંટી લઈ? તો બ્રાહ્મણના રૂપમાં કૃષ્ણ ભગવાન કહે કે તમારી પાસે આવી સારી ઘોડી છે, ઘોડી લૂંટી લે તો? vizant bhagat કે ઘોડીમાં હું રાખ્યું અને એક ઘોડીને લૂંટાવાની બીકે જો હું મંદિરના દર્શન કરવા ન જાઉં તો એ કે કાંઈ ન કહેવાય ને, બાકી હું તો જવાનો જ છે દર્શન કરવા. તો કૃષ્ણ ભગવાન કે હવે આને કાંઈ આપણું ફાવશે નહીં. પછી કૃષ્ણ ભગવાન મૂળ રૂપમાં આવી ગયા અને vizant ભગતને કહે કે વાહ ભગત વાહ, તમને એટલા ડરાવા છતાં પણ તમને ડર ના લાગ્યો. તો માગો, તમારે જે જોતું હોય તે માગો. vizant bhagat કે મારે તમારા દર્શન થઈ ગયા એટલે ઘણું, પણ જો તમારે આપવાનું જ હોય તો હું માગું તે આપશો તમે? તો કે એમાં કોઈ શંકા? જે માગો તે આપી. તો કે શંકા તમારી ઉપર નથી, પણ હું માગું એ આપશો એવી શંકા છે. તો કે કંઈ વાંધો નહીં, તમે બે ધડક માગી લ્યો. તો vizant bhagat કે મારે વીરવંશ જોઈએ છે, વીરવંશ. ત્યારે કૃષ્ણ ભગવાન ત્રણ ડગલા પાછા પડી ગયા કે હા, તમે માગવા જેવું કંઈક વસ્તુ માગો ને, આવું શું માગ્યું? તો કે ના, મારે જોઈએ તો વીરવંશ જ જોઈએ. પછી કૃષ્ણ ભગવાને કીધું તથાસ્તુ, અને આજથી હું અહીં વિશ્રામ કરું છું અને મારા દ્વારકાનું મૂળ અહીં રહેશે. તેથી જ એનું નામ mul dwarka પડ્યું, કારણ કે દ્વારકાનું મૂળ અહીંયા છે, mul dwarka. અને મારા દ્વારકા દર્શન જાત્રાએ કોઈ આવે પણ mul dwarka visavadaના દર્શન નહીં કરે ત્યાં સુધી તેમની જાત્રા પણ અધૂરી રહેશે. અને પછી કહેવાય છે કે ત્રીજી પેઢીએ વીર વીજરાજ નામનો પુત્ર થયો, જે શૂરવીર હતો અને તેની હાલ પણ ત્યાં મૂર્તિ ઉપસ્થિત છે. તો આ તો મૂળ દ્વારકાનો ઇતિહાસ. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.